તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
તમારી રજા. છ છ છ. તમે ભાઈ કે
બે.
એક બેન છે. બે બેન હતી ને ખોલ લ્યો. નહીં હોય નહીં હોય તો ખોલ લ્યો. બે ભાઈ છો, બુન નહીં.
બુન હતી પણ ઘણા વર્ષ પહેલા મરી ગઈ. ઘણા કેટલા વર્ષ ખબર?
મેં કીધું, તો મેં એવું કીધું
કેટલા ઘણા વર્ષ પહેલા.
જે હશે હું ખોલ લઈશ. મને એને એમ કીધું કે બે ભાઈ હતા, એક બેન હતી, મરી ગયો કે જીવતી મને નહીં ખબર.
મેં નથી દેખી પણ મને ખબર છે.
હા, પણ બુન હતી એટલે હતી. લિસ્ટમાં આવી કે બુન હતી, બે ભાઈને એક બુન હતી.
હતી.
બાપાને ભાઈ બોલજો,
બે.
બાપાને બુન હતી. 2 મિનિટ હવે ના બોલતા. બોલો, બાપાને બુન
બેન
કેટલી હતી?
એક જ. એક જ.
વિશ્વાસ. આ દેવાનો ભગવાન એવું કે પહેલે તમારે ફરતા ફરતા તમારી એક શિકોતર પૂજો નહીં પૂછતા ખબર નથી. બોલો
હવે સિકોતરનો હું હે ને દીવો કરતો હતો સિકોતર પાણીયારે કરું પાણીયારે દીવો સિકોતરનો ગોગનો ને આ વહાણવટી સિકોતર.
બોલો, એ મૂકાય બધું. શિકોતર મારા જોડે આવી તમારી કષ્ટ ક્ષમતાની વાત વણવટી હોય જે પણ શિકોતર માતા બોલો.
હા, હા.
તમે ના બોલો, શિકોતર બોલે એટલે શિકોતર બોલો.
શિકોતર માતા આવી તમારી. બોલો, દીવો ચાલુ છે?
દીવો બંધ કર્યો મહિનાથી મેં કે મને આટલા હું જ્યારથી સમજતો થયો ને ત્યારથી મને જે કરતા આવે એ રીતે હું 40 વર્ષથી દીવો કરું તો મને કોઈ સારું થતું નથી, બરાબર.
કેમ? એક્સિડન્ટ 1 અને 2 થયો તો ખોટ બંધ ના યાદ હોય તો યાદ કરાવી દઈશ, ખાલી બોલી જો.
એમ કોને એટલે મારા ઘરવાળીને એક્સિડન્ટ થયો, અમારી બેન આપી અમારે 4-5 વર્ષ થયા.
એક એક્સિડન્ટ, બીજું બોલો.
અને હમણાં તો એક છોકરીને હમણાં રસ્તામાં ત્રણ સવારી જતી હતી, એઠી પડી ગઈ.
હા, બે થયા સાહેબ, કરી દો, બે થઈ ગયા. આ શિકોતરનો દીવો બંધ કર્યો કેટલા વર્ષ કર્યો તમે?
હા, હું 40 વર્ષથી કરું છું, પણ હમણાંથી આ મહિનાથી આ એટલે માતાજીની પલ્લી ભરીને મહિનાથી મેં બંધ કર્યું.
પેલી થેલી લેતા તો હોય.
કેમ?
હે મી ખબર હું તો જાય.
મેં કોઈ સારું થતું જ નહીં, જેમ મને ઊંધું થાય.
આ દીવાનો ભગવાન એવું કહે કે શિકોતરનો દીવો હતો તો જો બંધ કરી દીધો.
જો બે મહિનાથી.
બીજો નંબર, આ મારો ભગવાન એવું કહે કે એક વખત તમે જઈને પધરાઈ આયા શિખર.
ના, એ તો મેં નથી પકડ્યું.
કોને પધરાઈ ખોળો પેલા? શિખર એટલે નાળિયેર મેલેલું, દેવના નામનું નાળિયેર મેલેલું પધરાઈ દીધું.
એ તો યાદ આવતું નથી.
અમારા કુટુંબમાં કોઈ પધરાયું હોય ખ્યાલ નથી.
ખબર હોય તો બોલજો, ઘર કોને વેચી માર્યું?
ઘર હતું જ નહીં અમારે.
તમારી વાત શું કરું હું? તમને ચોખવટ કરે તમારા દાદાજી હડો હવે
દાદા, અમારે જો ઘર હતું ને પહેલાં, એ અમારા બાપ દાદા, અમે અમારા બાપાએ કોઈ ભાગમાં લીધું નથી અને એ અમારું ઘર હતું ને એ પાડીને એ લોકોએ બનાવી દીધું. અમે એ ઘર છોડીને અને અમારા બાપ દાદા નાહી ગયા. 50 વર્ષ ઉપર થઈ ગયા. મારું
તો વર્ષ થયા મારે કોઈ નહીં, પણ ઘર ચો જ્યું?
ઘર છે જ નહીં, અમારા ભાગમાં આવ્યું જ નથી.
તમ ચો જ્યું? એટલે વેચી માર્યો
ના, એટલે વેચી મારી, એટલે એ લોકોએ ભેગા બનાવીને એ બે બનાવી દીધા, ત્રણ મકાનના.
ભાઈ. કોક હિસ્સો હશે તાણે મને ઉકલાય કે જમીનની વાત એટલે ઘરની વાત આવી આ ચોખવટ બંધ. કોક હશે તાણે બોલ્યો, નકર નહીં બોલો.
હા,
કોઈ મોટો જોતો નક્કી કરજો, ઘર એક નહીં ઘર બે નક્કી કરી દેજો. એક ઘર નહીં બે ઘર.
બે ઘર વેચી.
એક ઘર પેલો લઈ લીધું છે, તમે બોલે હું નથી બોલ્યો, અને એક ઘર વેચાઈ ગયું.
હા, લઈ લીધું.
પછી હું તો કે ભાઈએ ભાગે વેચીને આલી દીધું તમે, તો એ હિસાબ
એ હશે પણ વેચ્યા તો એક નથી હાલ.
તમે સમજો ને કે ભાઈના ભાગમાં વેચાઈ આલી દીધું હતું.
એટલે મારા બાપાને પેલા એ લોકોએ કીધું કે તમે આ કટકો એને પણ
તમારા જ ઘેર તો આગળ નહીં, તમારા જ ઘર ન ઉપર મમ બોલો.
ના ઉપર
હા,
તમારા બધા દાદાનું નામ છે મણીલાલ.
મણીલાલ હોય કે મગનલાલ હોય, પણ તમારા જ ઘેર આગળ નહીં તો ઘર વેચાઈ ગયું બાપુ.
મણીલાલ, મણીલાલ,
આવું ચોખર બંધ. તમારા જ ઘેર મણીલાલ હોય કે મગનલાલ હોય કે મોહનલાલ, દાદો હોય,
મણીલાલ અમારા. અને અને મારા ભા હતા, મારા બાપાના ભાઈ મોહનલાલ બી હતા.
2 મિનિટ, મણીલાલ હોય મોહનલાલ જે હોય, પછી બરોબર સ ઉપર સોનતા ના પડતા ખાલી.
હા,
બે બે કોને કરે તો
એ ભાઈ તો અમને મને તો કોઈ પેઢીમાં હોભળતું નથી.
દાદા એ કરે તો એવું ખબર ખબર ખરી?
ના દાદા, ના એવું નહીં ખબર માતા નહીં ખબર માતા
ખબર નહીં, નહીં ખબર, નક્કી ખબર નહીં.
નક્કી નથી, નહીં ખબર.
આ સદી શિગોતર આવ્યો સદી એમ કે હું કેટલો
સદીમાં તો એ છે, સદી એ વાત સાચી છે, પણ હું આ અમે તો વર્ષોથી રહીએ છીએ બહાર, બરાબર.
હા
હું દીવો અગરબત્તી કરું છું. સદી કઈ સદી છે, શું છે ખબર નહીં. કે ભાઈ 16મી સદી છે.
હા હા, સદી પક્કુ અમીરની નહીં, નકર કહી દો ભાઈ પક્કુ અમીરની સદી, પણ સદી કોડી કોડીમી સદી.
હા હા, હા, એટલે આ વંશી થયેલી એ જ સદી કહેવાય ને.
હા, વંત્રી વંત્રી ચોખર બંધ.
હા, અને એનો માં દીવો આટલા વર્ષોથી હું કરું છું પોણિયારે ઘરે રહું છું, ભાડાનું ઘર છે મારે, ઘર બાર કોઈ છે નહીં કે વતનમાં કોઈ ઘર નથી મારે, બરાબર.
હા હા હા
સિકોતરનો દીવો કરું અને વહાણવટી સિકોતરનો દીવો કરું, ભેગો કરું અને ગોગા મહારાજ આડોનું બે ડિવેટ અને બે અગરબત્તી કરું.
હા.
40-50 વર્ષથી કરું પણ મને કોઈ ફાયદો નથી.
આ સદી શિવગોતર જે મંત્રી કહેવાય એને દીવો બંધ કરી દીધો.
એ ભેગો કરતો હતો, એ આડીને ઊભી ડિવેટ અને બે અગરબત્તી વર્ષોથી હું કરું 40 વર્ષથી.
ખોટું જાય તો કોઈ ફાયદો નથી થતો. જેમ મને ઊંધું પડે
વહાણવટી શિકોતર નું ગોગાનો કદાચ ભેગો થયો હોત મન મનાય. તમે કોનો ભેગો કર્યો?
ઊભો કરું અને હું પગે લાગુ. સિકોતર નારસંગા વીર મહારાજનું અને સિકોતર અને સદીનું.
આ ત્રણ ભેગા, ત્રણ ભેગા રહ્યા.
હા, અને ગોગ મહારાજનું ભેગું નામ લઈ લઉં.
તો જો વંતરી થયેલી હોય એ વહાણવટી ભેગું બેહા તો તમે શું કાંઈ દીવો કર્યો?
ના જ બી હા ભાઈ, હું આ બધા ઘડિયા કરતા જ્યારથી સમજતો એ રીતે હું કરું છું.
દીવો એક નહીં, તમે ખોલી લેજો, દીવા બે હશે, દીવા બે.
બે દિવસ
હા, અને તમારો ગોમ ઓમ ગણું તો ત્રણ થાય, ઓમ ગણું તો બે થાય.
મારા બાપ દાદાને આવી ગયા ગોમ થોડી બે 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 ગોમ તો થયા. વાહણા તો અમારું ગોમ મારું અસલ કર્યું છે ભરવાના.
વાહણી શેફરના બાજુ પેલો આસન
હા, બરાબર. તેથી મારા દાદી માને ગોમ છોડીને નાહી ગયા તો કે આયા આપણે પિરોજપુરા. અને પિરોજપુરા આવ્યા અને એના પછી એ લોકો તેઓ ગયા, ઝઘડાના કારણે ગામ છોડી દીધું.
ફિરોજપુર.
છોડીને આવ્યા પછી ગોડા થઈ ગયા.
હું કહે ખોડ બે જણા હતી. ખોડમાં ખબર પડે ને? ખોડ બે ન હતી.
અમારા કુટુંબમાં ચંપા માના એક હતી ખોડ, બીજી એક એના ઘરવાળાને થઈ
બીજી ખોડ બે જણા નથી. એવું ભગવાન ક્યાં દેવાનો રહો.
ધૂબ હતી, ધૂબ
કુદરતી ખોળ એમ કહે ભાઈ અપંગ હતો એવું કહી દે, પણ ખોડ વાળું માણસ દેખાતો કોઈ ડૂબ હોય કોશે બાડું હોય મને ખબર નહીં.
ધૂબ ધૂબ ના ધૂબ. અને એક વખત બાળી હતી.
હા, તો કોશે બાડું ખબર હોય ને?
બે જણી બેરી બે હતા. એક હા બાળી બાળી ના મા મા સાચી વાત.
હા હા, તો ખબર હોય કે કોશે બાડું હતું એ તો.
હા, સાચી સાચી માં માં.
પણ મારો ભગવાન એવું કહે કે મારા રોમને મને રજા આલી છે અને બરોબર મને મા ઉપર મોહનલાલ ને મણીલાલ દેખવાના છે અને મોનો હિસાબ કોઈ દાડો ખોટો નહીં હોય. મારી જોગણીના ભગવાન રાજી છે બાપ.
હા હા હા.
તો બરોબર જવ પર નામ બિહાડો ને તો નામ બોલશે કે જવ પર નામ કોનું હોય?
જવા પર તો મારી મમ્મીનું નામ.
હા, જડીબેન,
ના ના, મારા મમ્મી નહીં, જવલમાં, મારા દાદી માનું નામ.
જવલબેન, જવલબેન કે જડીબેન શું નામ હોય?
ના ના, જવલમાં
શું ના શું થાય તમારે?
દાદી માં થાય મારે.
દાદા નામ બોલો હવે.
દાદાનું નામ મણીલાલ.
મણીલાલ. જો મણીલાલ ખોળ તો જવલ ના ખોલી દે.
હા, ખોળી ખોળી માં માં મારી સાચી.
હા, એને એવું કીધું કે મા ઉપર ખોળે ડોશી નામ ખોલી ના જવ ઉપર નામ હશે.
હા હા, જવલમાં દાદા દાદા.
હા, તો આ સધી જે કહેવાય ને વંત્રી સધી, એ વંત્રી સધી તમારી થેલી હોળમી સધી જે વંત્રી કહે એ થેલી વણવટી શિકોતર માતા ચિયો ગોગ પૂજો તમે શેભરિયો
હા હા, સભરિયા ગોગની, સભરિયા ગોગની જ દીવો કરું ભેગો ભાઈ.
એ દીવો ભેગો બી. હા, વણવટી છે શેભરિયા કોકના માં વણવટી. હા, તો તમે શેભરિયા કોકના માં વણવટી ગાલી અને બરોબર હિસાબ રાખ્યો છે ને હિસાબમાં કોઈ દાડો ખોટ નહીં હોય તો મારી જોગણીના ભગવાન એમ કે ફરતી ફરતી એમ કે મેળી છે એટલે રાશિ એ નહીં જડી, એ નહીં જડી, એ જડશે નહીં.
ના, એ તો કોઈને ખબર નથી, આજ સુધી કોઈને ખબર નથી. અમારે ના કોઈને કુટુંબવાળાને ખબર નથી. અમારા કુટુંબવાળા કે અમે ગોતીએ છીએ,
શું ગતિ?
શું દુઃખ છે એ જ અમે ગોતીએ છીએ.
હા, અને એમ કે મારો ભગવાન કે એક નહીં લે, બે બે ઘેર છોકરા નહીં.
પણ એ
નખો સમજાય નખો નહીં કહેતા.
આ એક ઘર તો છે નખો,
બીજું ખોલી લો.
બીજા ખોલવા કે એ નખો જ ગયો, મરી ગયો. એ બે આ ચંપા, ચંપાનો ગોવિંદ, હા, એ નખો જ ગયો, મરી ગયો.
ચંપાબેન. હે, ચંપાબેન ના મરી ગયા.
એ બે મરી ગયા.
બીજું ખોલો.
બીજું તો યાદ આવતું નથી.
ચમ તમે એમ બોલે કે મારી દાદી ગોડી થઈ જાય, મારી માતા એવું કહે એક આદમી ગોડો થયો.
બીજા આગળનો કોઈ હોય તો એ અમારે મોહનભા, મોહનભા.
હા, તમે એમ બોલ્યા કે ભાઈ ગોડી થઈ, પણ મારી માતા એવું બોલે કે આદમી ગોડો થઈ ગયો છે, આવું ના લખો તેરું નહીં.
આ એ દાદી, અમારા દાદી,
માડી માડી.
મારા બાપ, મારા બાપાનો ભાઈ હતો, એ કે ગોળો ગોળો થઈને મરી ગયો.
હા, આપણે ડોશી કહેતા હતા, પણ મારી માતા એવું કહે આદમી ગોડો થઈ ગયો.
હા, અમારે મોહનભા, મોહનભા.
અને આ મોહનલાલ નો વસ્તાર ખરો એવું થયું ભાઈ.
ના, કશું નહીં. પૈણું પૈણું કરીને કોક એમ કરીને ઘોડા થઈને મરી ગયા.
હા, બહુ કીધું કે જો કદાચ મારી જોગણીના ભગવાન રાજી છે, હું બે ઘર બોલી, એક ચંપાનું ડોશીનું ઘર નખો છું, મોહનનું ઘર નખો જ છે.
આ મને પૈણાવ પૈણાવ કોઈ પૈણ્યા નતા.
એવું થયું ભાઈ.
નખો
છોકરો નતો પહેણ્યો નહીં, નાળી પકડીને ચો જાય, નખો જીવ મોહન ડોહાનો નખો ના કહેવાય ને, કહેવાય.
નખો જ કહેવાય.
હા, તમે ના પાડતા કે એક જ દેખાતું હતું. એને એમ કીધું કે ગોડો થઈ ગયો, હું ન બોલે મોહન બોલે તો એનો નખો જ છે, એનો છોકરો ને પહેણ્યો ના મારો કોઈ નહીં, પણ એનો વસ્તાર નહીં થયો.
આ ઘોડો થઈ ગયો. પૈણે જ નથી ને, એટલે
માડી માડી.
હા,
પૈણે જ નથી.
પણ મારી જોગણીના ભગવાન એમ કે મેં પહેલા ચોખડ કરે કે શ્રીફળ હતું, શ્રીફળનો ન્યાય મળતો નહીં, કે શ્રીફળ નદીમાં ગયું.
તો એ તો માતાજી
સરસ્વતી નદી જેટલી લાગે નજીક.
નદીમાં તો ભાઈ એ લોકોએ તેરવી હોય અમારા કુટુંબ વાળા, બરાબર.
હા, તમારું જે ઘર હતું જૂનું પાડીને નવું બને, એ ઘરમાં શ્રીફળ હતું લ્યા.
વાહણામાં
તમારું ઘર જો હતું વાહની વાત છે તમારે.
અમારું ઘર તો વાહણામાં આ વાહણાનું તો અમને કોઈ બોલાવતા નથી એ લોકો, અમારા કુટુંબ વાળા, બરાબર. આ પ્રોબ્લેમ એ લોકો કોઈ બોલાવતા, અમે એમ કેમ ભાઈ આ દુઃખ હોય એનું રીતે માનતા નથી, કોઈ વાત નહીં. અને એ લોકો કોઈ હા,
અને બરોબર હિસાબ હશે. તમે એવું બોલે છે કે અમારા કોઈની બે ઘર મોડે નહીં. હવે મારી માતા એમ બોલતી છે કે બે બહેરો નહીં એવું બોલ્યા છે, તમે નહીં બોલ્યા?
ના, બે બૈરા છે એવું એવું મને યાદ નથી આવતું.
હા, પણ બરોબર જો કદાચ મારી જોગણીના ભગવાન રાજી છે, બે બહેરો થઈને યાદ નહીં ભાઈ.
ના
પણ જો કદાચ કોઈ કુવાસી બે ઘર મોડે એ તો યાદ હશે ને, એ નહીં.
ના, એ નહીં યાદ.
નક્કી કરજો,
આગળની પેઢીને યાદ નથી મને. યાદ હોય ને આ નખો જ ગયો એ યાદ છે મને.
હજુ હજુ કરજો.
આ બે ડોહી ડોહો બે પરણે, કોઈ છોકરા કોઈ નથી.
બહારનું બૈરું કોણ લાવ્યું?
બહારનું બનેલું, બહારનું તો બહારની નાતનું,
હમ
બહારની નાતનું તો મારા ભાઈને નથી લાવી, મારે નથી લાવી, નાતનું જ છે.
એટલે કુટુંબ ના જુઓ, તમારા બાપા દાદા ભાઈ અડતા ના જુઓ, જુઓ.
જે અમારા કુટુંબ રહે ને ભાઈ, એ હમણાં લાવ્યો છે, રજપૂતાણી લાવ્યો છે.
હે
રજપૂતાણી લગ્ન કર્યા 5 વર્ષ થયા એને.
હા, એટલે મને એટલે 5 વર્ષ થયા
એટલે અમને કીધું નથી મને, પણ અમે વાત હોબળી ભાઈ રજપૂતાણા થતે ના બને જ ને, ખત્રી બની.
તમે. પણ મારો ભગવાન એમ કે, મારી જોગણીના રામ એમ કે
લાવે એટલે બની જાય. લાવે એટલે બની જાય.
મને જો સિલાઈ મશીન હંચા દેખવાના હતા. તમારા ઘેર તમે જોઈશો, બીજાના ઘેર જોઈ લીધું તમે?
ના, મારા ઘેર તો હંચો હતો, તમે વેચી મારે છે.
તમે કઈ સમાજના પૂછ્યું નહીં હો.
માડી માડી
તમે ચી સમાજના મને ખબર નહીં, પણ તમે મને દેખવાના હતા કે સિલાઈ મશીનનો હંચો હતો.
મારી મારી ના ના, હા, હતો હંચો, વેચી મારે, 5 વર્ષ ઉપર થઈ ગયા.
તમે કઈ સમાજના?
હું બ્રહ્મ ક્ષત્રિય, ખત્રી, ખત્રી, બ્રહ્મ ક્ષત્રિય, પાટણમાં છે ઘરે.
હા, ખત્રી. ખત્રી માં
હા, ખત્રી. કુળદેવી હિંગળાજ આવે અમારે.
હિંગળા જ આવે તો મને ખાલી ક્ષત્રિય બોલે તો ખબર, ખત્રી બોલે તો હિંગળા જ કુળદેવી લાગે. પણ મારો ભગવાન એમ કહે તમે વેચ્યું, મેં તો વેચ્યું નહીં. પણ આજથી 18 વર્ષ થઈ ગયા, ગણી લેજો ટાઈમ, 18 વર્ષ થઈ ગયા. કેટલા? 18 વર્ષ થઈ ગયા. 18 વર્ષ પૂર્વ કમ્પ્લીટ થઈ મારો ભગવાન દીવાનો રોમ કહેતો હોય તો કોણ મરી ગયું તું?
મારા ઘરવાળાની, મારા સાસુ મરી ગઈ, પણ 18 વર્ષ ઉપર થઈ ગયા, મરી ગયા.
સાસુ, આપણે સાસુ સાઈડમાં કરો, આપણા ઘરનું જોવાય.
હા,
કુટુંબ લાગે અડી, કુટુંબમાં શેઠ હોત નહીં ગણવાનું, અડીને લાગશે.
ફઈ મરી ગયા, આપણા ફઈ હતા, મરી ગયા.
હા, મારો ભગવાન એવું કહેતો હોય દેવાનો રોમ કે 18 વર્ષ બોલ્યા છે, મારા રોમની રજા લી છે કે 18 વર્ષ થયો છે ને એવું એને મને કહેવરાવશે તો વસ્તુ ખોવાઈ ગયેલી ના ખોડું ને તો મારી જોગણીને બોલવું ન કહું.
હા,
તમારા જ ઘરનો બે ભાઈ હોય, તમારા જ ઘરની વસ્તુ ખોવાઈ ગઈ,
મારા ભાઈને ખોવાઈ ગઈ હતી સોનાની ચેન.
હોનાની વસ્તુ. આવું ચોખવટ કરીશ કે હોનાની વસ્તુ ખોવાઈ ગઈ છે.
હા, ચેન. હા હા, એને ખોવાઈ ગઈ હતી ચેન, ખોવાઈ ગઈ હતી સોનાની. અમે ભાગમાં આપી હતી ને, એને ખોવાઈ ગઈ, બનાવી દીધી.
માડી માડી.
રૂપિયો ખોવાઈ ગયેલા ના કે તો રૂપિયો ચોક ના છે, પણ વસ્તુ એટલે દાગીનો જ ગણાય.
આ ચેન સોનાની, આ દાગીને એને ખોવાઈ ગયો, ચોરાઈ ગયો, ચોરાઈ ગયો.
હા, ધંધા કેટલા બદલાય?
ધંધા તો જો પહેલાં સિદ્ધપુર, સિદ્ધપુરથી પાલનપુર ગયો, પાલનપુરથી લગ્ન કરી પછી સુરત ગયો, પણ કોઈ ઠેકાણું પડતું નથી. અને કોરોના વાતનો મને પેરાલિસ લાગ્યો છે, બરાબર, બધું રમણ ભમણ થઈ ગયું છે. નથી ઘરવાળીને હું કહું ને માતાજી જવું છે, તો ઘરવાળી તૈયાર થતી નથી આવવા માટે, કે માતા ભલું કરશે, આપણે ચોઈ જવું નથી. વિડીયો બધા વિડીયોની આડિયો કોણ નાખે.
છોકરો કેટલો તમારો?
મારા છોકરા, એક છોકરો, ત્રણ છોકરા, ત્રણ ટોટલ.
છોડી કેટલા કીધા ભાઈ?
ત્રણ.
મેં વચોટ છો.
પછી છોકરો છે એક, બે છોડી.
તમારા છોકરા કેટલા?
મારા એક જ.
તમાર વચોટની સાઈડમાં રાખો. તમાર પોતાના
મારા પોતાના એક જ છોકરો.
સોરીઓ કેટલી તમારે?
છોડીઓ બે.
હા, બે સોરીઓ.
બે.
આ છોકરા છોકરા કેટલા? છોકરો રહ્યો તમારે પહેણાયેલો?
એને ના, નથી પરણાવી, એ નહીં પરણાવી.
ચમ
હજુ ભણે, કોલેજ કરે છે.
સોરીઓ બે.
છોડીઓ બે.
દેવાનો ભગવાન ચમ એવું મને કહેવા પેલું પ ઉપર નામ કોનું તમારા?
ઉપર
પ પ હવે છો ઘેર નહીં, પૂરીમાં હોય પરસોત્તમ ભાઈ વાત છે. આવું કોઈ નામ ખરું?
ઉપર
ઓપરેશન કોને કરાયું? ચલો પ ઉપર નહીં જડો તમારે.
ઓપરેશન મારા ભાઈને કરાયું.
ઓપરેશન કરાયું પછી ગોઠ હતી, ઘણું હતું.
ગોટ મારે બી હતી, ચાર ગોટ મારા.
હા, ગોઠ હતો. હા, જે હોય ભાઈને શાનું કરાયું?
આ મારા ભાઈને કરાયું, હમણાં ઓપરેશન કરાવ્યું, મહિનો જ થયો છે.
હા,
એને અહીંયા કોણું પડી ફેફસામાં અને ગળામાં ગોઠ છે.
ગોઠ દેખાય મારે કે ગોઠ હતી, બરોબર કરાયું નહીં ને જો.
હા, ગોઠ ગળા એટલે ફેફસાનું કરાયું, ગળાનું નથી કરાયું, નથી કરાયું.
આ ગોઠ ચમ હની ગોઠ?
હવે ટેસ્ટમાં આપ્યું છે.
હા
અને અમારે બે જણા, એટલે અમે તો સમાચાર હોભળ્યા છે કે અમારે કે દેરોણી જેઠાણી ઝઘડો થયો ને હમણે, તો પોલીસ કેસ કરી દે કે નહીં, એના સમાચાર લેવા ના મરી જાય તો એને ખાઈ લેવાનું.
હા, એ તમારો વિષય, પણ મારા ભગવાને મને ગોઠ દેખાણી હાલ.
હા, ગોટ છે એને.
બધું પાછળનું આગળનું મેલ દો, ખબર નહીં, પણ દેખાય મને ગોઠ છે.
હા, હા, ગોટ છે, ગોટ થઈ છે એ વાત હોભળી છે, પછી ચેક કરવા આપ્યું છે એની ગોટ છે.
એક ઓપરેશન થઈ ગયું.
આ એક ઓપરેશન થઈ ગયું ફેફસાનું,
હા,
એ સિવિલમાં કરાવ્યું.
તમારા બહેરાનો ડાબી નહીં પણ જમણી સાઈડની કેળો પકડાય આ ભાગ.
હા, તમારે એટલે એ તો નોકરી જાય ને નોકરી કરી નહીં શકતી કે મારે નોકરી કરવી છે.
હા હા, આ ભાગ પકડાઈ જાય કમરનો જે કે આપણે બરોબર.
અને હું છે ને, મને આ પગ આખી નસ બળે અને આખું આ કમર પકડાઈ જાય.
બોલો, વખો મટી જાય કરશો?
જે કે માતા, પણ હું એમ કહું છું કે તમારે એને પિયરનું નથી કે મારા ભાભીને કોઈ પિયરનું છે, કોઈ દુઃખ નડે છે પિયર?
બોલો, વખો મટે પછી કહીશ.
હા.
જો વખો મટતો હોય એવું ભગવાન પડી જાય છે. અને મારી જોગણીના રોમ રાજી છે. બોન 5 વખત નહીં બોલવું, પાંચમો નંબર ના બોલવા દેતી. પેલા પૂછ્યો કાલ પેલા બેઠા ભાઈ તમે છે ગમતે?
ગોંડલ.
હા,
ગોંડલ, ગોંડલ, ગોંડલ.
ગોંડલ, રાજકોટથી આગળ.
હા,
કેટલા ભાઈ તમે?
મેં બે ભાઈઓ.
તમે પોતે? હા હા, તમે
બે ભાઈઓ.
ચોખ્ખો મટી જાય. બોલો, ગુનો ખરી તમાર બેન? કેટલી? એક ના બોલતા. હા, એક નહીં બોલવાની.
પાંચ પાંચ
પોચ ના પાડી પેલા. કેટલી બોલ્યા તમે?
પાંચ. માડી માડી.
બોલી પોચ ના બોલતા, મને નહીં ખબર. મેં પેલા કીધું ભાઈ તમે હાથમાં રાખીને બેઠા હતા, પણ પોચ ના બોલતા. કેટલી બોલી બોનો?
પાંચ.
પોચ પોચ આયા જ છી, પોચ પોચ આયા જ ને.
હા, 5
પોચે પાંચ જીવા ખરી ને?
બોલીશ નોમે બોલીશ. હા, નોમે બોલી હમણાં આવશે એટલે.
બોલી અલગ પડી છે ને એટલે સમજાય.
માડી માડી.
આ પડેલી તો આના મેલ તો એમને બોલી કીધું.
હા હા, એ ખબર. આપણે બોલે અલગ પડે.
અને મારા ઘરવાળીને મેં લગ્ન કરે આજ મને 25 વર્ષ થયા, બરાબર. માતાજીને કહું, બરાબર, 25 વર્ષ થયા લગ્ન કરે મને, બરાબર. એના પહેલાં એના માતાજીનો પવન આવતો હતો, બરાબર.
જો તમે મોનો એમાં બહુ મહત્વ છે. મેરું છે ખબર, આપણે કોદરમ કોદરમ તો સીધા છે પર
તમે
જોઈ લેજો. મેં જોયું નહીં, મને ખબર નહીં, પણ ઘર તો નહીં જોયું ને તમારું?
ના ઘર
મને ખબર નથી તમે આબાના વાસણાથી. હા
ના વાસણા ને હું આવ્યો હાલ સુરત. વાસણા તો અમારે કોઈ હા ઘર દેખ, મારા ઘર પોતાનું તો છે જ નહીં.
હા, એટલે મને તો ખબર જ, પણ તમારું ઘર તો જોયું છે ને, જે વેચી આ જે લઈને બનાવી તો ખબર હશે ને.
આ એ બનાવી એ ખબર છે.
અમારો ભગવાન કહે આ વાહણા આ રોડ શેભર જાય, જીડાહણ જાય, જીડાહણ ને તો જે પેલું કહેવાય શેધણી, શેધણી જાય ને. અને આ શેભર આ વાહણા આવ્યું કોર્નર પર વાહણા. આગળ જો એટલે મેં નહીં જોયું એટલે મને ખબર જ નહીં. આગળ જો તમે આ વાહણા બધા એડ્રેસ 1 2 3 રસ્તા છે. એક ઓમ જાય,
હા, એ
એક સીધો જાય ને ક્રોસમાં જાય. હા, આ જે વચલા રસ્તો છે એ તમારું ઘર આવે,
એ તો આમ જાય તમારે વચલે રસ્તે, આ બાજુ વચલે રસ્તે ઘર આવે.
વચલા રસ્તે ઘર જાય.
હા
આ ઘર આ વચલા રસ્તે થોડા આમ વળો એટલે પછી મહેલો ચાલુ થાય તમારો. જે ઘરે થોડા વળવું પડે આગળ જઈને વળ્યા, આ તમારું ચાલુ થાય ઘરનું મહેલો. થી આગળ જો એટલે થોડું ટેકરા જેવું હોય ટેબો.
હા,
આ વળે તમારું ઘર જે બનાવ્યું પાડીને એના આ સાઈડ, આ લાઈનમાં આ સાઈડમાં લાઇટનો ધબલો ઊભો
છે કોર્નર ઉપર છે, કોર્નર ઉપર.
થોડ આ કોર્નર કોર્નર એથી થોડા આગળ એટલે પાછો રસ્તો પડે ઘરના બાજુ થોડો મટી જાઓ. જોયું નહીં, મને ખબર નહીં.
એમ કે
બેન હું તમારી જે એક્સપર્ટ થઈ ગઈ બેન, એ લગ્ન કર્યા વગર નહીં હતી ને?
આ એ તો કેટલા વાર મને ખબર, 40 વાર ઉપર થઈ ગયા, 40 વાર ઉપર થઈ ગયા.
હા, તો વાંધો નહીં.
બચપનમાં એટલે 5-7 વર્ષની કે વાત.
બે અગરબત્તી શિકોતરના નામની કરવાની, વહાણવટી શિકોતર.
હા, ઓટી શીખો.
બે અગરબત્તી તમારા બેનના નામની કરવાની.
એ થઈ છે, કોઈ એના સિવાય કોઈ બીજું છે કોઈ એવું ખબર નથી પડતી.
કારણ કે મને એવું કીધું મારા ભગવાને કે ધૂણવાનું ત્રણ જણ ધૂણતા હતા.
ના, ધૂણવા મારે બૈરું તો જે ધૂણે છે ને એ તો હું લગ્ન કર્યા પહેલાંનું ધૂણે છે, મેં લગ્ન કર્યા પહેલાં.
એક તો તમારે બૈરું, એટલે હાલથી સાઈડમાં કરો, લગ્ન કરે પહેલા એ બૈરું. બીજું જુઓ, બીજું કોણ જોતું?
બીજું મારા ફઈ ધૂણતા હતા, બરાબર.
હા ભાઈ, બીજું હવે જુઓ, હજુ બાકી છે.
એના સિવાય તો બીજું કોઈ મને હોભળતું નથી. આજે
આપણી માં આવી જાય, આપણા બાપુ આવી જાય, આપણે
ના, અમારા દાદીમાં ગોળા થઈને મરી ગયા.
તો કીધું તમે નહીં, આપણી માં આવી જાય, આપણા બાપુ આવે, આપણે આવીને આપણા ભાઈ આવે.
બીજું કોઈ ધૂણતું આમ ખરી, ખ્યાલ ખરી?
ના, મારા બાપાને થોડું આમ કે માતાજી માતાજી મને આમ આંખોના પલકારા થાય ને એવું બધું થતું એને લાય બળતી હોય, બરાબર. ધૂણતા નતા પણ એમ કે મને લાય બળે, શરીરમાં આમ થાય, ઘડીકમાં અગ્નિ બળે. અને મને કેવા વિચાર આવે કે હું ગોળો થઈ હું મરી જાઉં પછી કહું, એવા વિચાર આવ્યો. હાલ અમારે બનતું નહીં એટલે મને એમ થાય કે મરી જાઉં, પણ કોઈ તો નાહી જાઉં.
2 અને 2 4 અગરબત્તી ચાલુ કરો. આવા મહિનો અગરબત્તી કરો, આવા જ મહિનો, વધુ નહીં, એક મહિનો ખાલી પછી.
હા, મારી મોડોતરીની જોગણી હા.